નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. જુઓ સર, તમને અમે કેટલી વાર કહ્યું છે કે આ કારને હાથ ન લગાડો, આ વેચાઈ ગઈ છે. એક મેડમ મથુરાથી સ્પેશિયલ આ કાર લેવા માટે જ આવ્યા છે. તેમની કાર ઉપર જરા પણ સ્ક્રેચ આવી ગયો ને તો તે આ શોરૂમને તાળું લગાડી દેશે. તેઓ થોડીવારમાં બસ આવતા જ હશે. તમે પ્લીઝ આનાથી દૂર હટી જાઓ. તે શોરૂમના એક કર્મચારીએ હાર્દિક અને તન્વીને કહ્યું. હાર્દિક ગુસ્સામાં બોલ્યો, પણ તમે લોકો એવું કઈ રીતે કરી શકો? મારે મારી પત્નીને આ કાર તેના જન્મદિવસ પર ગિફ્ટમાં આપવી હતી. સોરી સર, તમે એક મહિના પહેલાં આ કાર જોઈને ગયા હતા. તેના પછી તમે કોઈ જવાબ આપ્યો નહીં. અમે શું તમારી રાહ જોઈએ? એટલું કહીને તેણે હાર્દિક અને તન્વીને તે કારથી દૂર ઊભા રાખી દીધા. તન્વી પોતાની મનપસંદ કાર ન મળવાના કારણે હાર્દિક ઉપર ગુસ્સો કરવા લાગી અને તેને ત્યાં જ સંભળાવવા લાગી. હાર્દિક બોલ્યો, તને તો ખબર જ છે ને કે અત્યારે આપણો ખરાબ સમય ચાલી રહ્યો છે. ઉપરથી તારી આ નવી નવી ફરમાઈશો. તને ખબર પણ છે કે આ કાર માટે મેં કેટલા લોકો પાસેથી વ્યાજે રૂપિયા લીધા છે. પણ તન્વીને તેનું ક્યાં કંઈ સમજાવવાનું હતું? તેને તો પોતાના જન્મદિવસ ઉપર બસ એ જ કાર ગિફ્ટમાં જોઈતી હતી. હજી તે બંનેમાં માથાકૂટ ચાલી રહી હતી કે ત્યાં બે લોકો સાથે એક પંચાવન વર્ષીય મહિલા પહોંચ્યા. આંખો પર ચશ્મા, શરીર પર બનારસી સિલ્કની સાડી તેમની ખૂબસૂરતી પર ચાર ચાંદ લગાવી રહી હતી. શોરૂમના માલિકે તેમને જોતા જ ખુરશી ખેંચી અને બેસાડ્યા અને બોલ્યા, શું લેશો મેડમ? તમે ચા લેશો કે ઠંડુ કે કોફી? તે મહિલાએ એક કોલ્ડ કોફી મંગાવવાનું કહ્યું એટલે શોરૂમનો એક કર્મચારી દોડીને તેમના માટે કોલ્ડ કોફી લઈ આવ્યો. બધી જ ઔપચારિકતા પૂર્ણ કર્યા પછી શોરૂમના માલિક બોલ્યા, મેડમ, તમારી કાર બિલકુલ તૈયાર છે. મધુબેન જેવા તે કાર પાસે પહોંચ્યા તેમણે ત્યાં જોઈને તન્વી અને હાર્દિકના પગ નીચેથી જમીન સરકી ગઈ. જાણે તેમને કોઈ માણસને નહીં પણ ભૂતને જોઈ લીધો હોય. તેમણે પોતાની આંખો પર વિશ્વાસ નહોતો થઈ રહ્યો. મધુબેને એક કુટિલ સ્માઇલ કે તે બંને તરફ કરી અને પોતાના પચાસ લાખના ચેક શોરૂમના માલિકને આપતા બોલ્યા, આ કાર સાંજ સુધીમાં મારી ઓફિસ સુધી પહોંચી જવી જોઈએ. હા મેડમ, તમે જરાય ચિંતા ન કરો. અમે પૂરી સેફ્ટી સાથે તમારી કાર તમારી ઓફિસ સુધી પહોંચાડીને આવીશું. આટલું કહીને તેણે મધુબેનની ગાડીનો દરવાજો ખોલ્યો અને મધુબેન પોતાના બંને માણસોની સાથે પાછા મથુરા જવા નીકળી ગયા. અને ત્યાં જ હાર્દિક અને તન્વી તો જાણે મધુબેનને જોઈને ફેવિકોલની જેમ જ એક જગ્યાએ ચોંટી ગયા હતા અને આંખો પહોળી કરીને હજી રસ્તા તરફ જોઈને તે જ જોઈ રહ્યા હતા. હાર્દિક આતુરતાથી શોરૂમના એક કર્મચારીને પૂછ્યું, ભાઈ, આ જે મહિલા હતા તે કોણ હતા? શું તમે તેને ઓળખો છો? હાર્દિક મધુબેનને ઓળખતો ન હોય એવી રીતે પૂછ્યું. તે કર્મચારી હસીને બોલ્યો, શું સર, તમે આ મેડમને નથી ઓળખતા? અરે એમ પૂછો કે આમને કોણ નથી ઓળખતું? આખા મથુરાથી લઈને દૂર દૂર શહેરો સુધી આમના નામના ચર્ચા છે.
તન્વીને તો હજી વિશ્વાસ નહોતો થઈ રહ્યો. તેને લાગી રહ્યું હતું જાણે તેણે કોઈ સપનું જોઈ લીધું હોય. હજી થોડાક વર્ષો પહેલા એક એક રૂપિયા માટે આધારિત ભટકતી સ્ત્રી અહીં સુધી કેવી રીતે પહોંચી ગઈ? તેને તો આ વાત સમજાતી જ ન હતી. તે હાર્દિકને કહેવા લાગી, હાર્દિક, આવું કેવી રીતે થઈ શકે? હાર્દિક પણ વિચારી વિચારીને પરેશાન થઈ રહ્યો હતો. તેને પણ કંઈ સમજાતું ન હતું. બીજી બાજુ મધુબેન ઓફિસ પહોંચ્યા અને પોતાની ખુરશી પર બેસીને સામે પડેલા ફોટાને એકી ટસે નિહાળી રહ્યા હતા. જે પીડાને તેમણે આટલી નજીકથી જોઈ હતી, આજે ફરીથી તે તેમની સામે હતો. એ જ વિચારતા તેઓ અતીતમાં ખોવાઈ ગયા. અરે મમ્મી, તમે સવારમાં નાહીને ઘરમાં બેસો, તમારામાંથી ખૂબ જ દુર્ગંધ આવે છે. સમજાતું નથી કે આટલું મોટું ઘર છે, મોંઘી મોંઘી વસ્તુઓથી મેં ઘર સજાવ્યું છે. લોકો આવે છે તો મારા ઘરના વખાણ કરતા થાકતા નથી અને આ બધી ચીજોમાં એક તમે છો જેના પર નજર પડે તો લોકો શરમથી પોતાનું માથું છુપાવી લે છે. એક તો ગરમીના કારણે હાલત ખરાબ છે, ઉપરથી તમારી આ દુર્ગંધ. ચલો જાઓ, પહેલાં નાહી લો, પછી અહીં બેસજો. હાર્દિક પોતાની મમ્મી મધુબેનને કહેવા લાગ્યો. મધુબેનની આંખોમાં આંસુ આવી ગયા. બેટા હાર્દિક, તું શું પોતાની માને ઓળખતો નથી? હું તો સવારમાં નાહીને ભગવાનની પૂજા કરીને પછી જ અહીંયા આવું છું. અને બેટા, આખી રાત હું પરસેવાથી તરબર રહું છું. મારા રૂમનો ટેબલ પંખો પણ ખરાબ છે. કેટલા દિવસથી તન્વીને કહી રહી છું કે તે ઠીક કરાવી દે અને મારા માટે એક સાબુ લઈ આવી દે, પણ અહીં મારું સાંભળે જ છે કોણ? આટલું કહીને મધુબેન રડવા લાગ્યા. હાર્દિક બોલ્યો, મમ્મી, સવાર સવારમાં તમે તમારી વહુની ફરિયાદ લઈને બેસી ગયા, તમને શરમ નથી આવતી? અરે આખા ઘરની જવાબદારી તે ઉપાડે છે, તમારું આટલું ધ્યાન રાખે છે અને તમે છો કે તેમની ફરિયાદ કરો છો? ત્યારે મધુબેનની વહુ તન્વી ત્યાં આવીને બોલી, અરે મમ્મી, તમે સવાર સવારમાં શું આમની સામે રોદડા રોવા બેસી ગયા? જાણો છો ને નોકરીની મુશ્કેલીઓ, ઘરની જવાબદારી, કેટલું બધું આમની માથે હોય છે. તમે તો મા છો, તમને તમારા દીકરાની કોઈ ચિંતા નથી? અને શું કહી રહ્યા છો, પંખો ઠીક નથી કરાવ્યો અને સાબુ નથી આપતી? સાંભળો, ઘરમાં નવો સાબુ ન હતો એટલે મેં કહ્યું કે ત્યાં દેશી સાબુ રાખેલો છે તેનાથી જ નાહી લો, પણ નહીં, તમારી માને તો સુગંધિત સાબુ જ જોઈએ છે. કામના ના કાજના, દુશ્મન અનાજના. અરે બીજી વહુ હોત તો ક્યારની ઘરમાંથી બહાર કાઢી મૂકી હોત. એ તો હું છું જે આપને રાખું છું અને જોઈ લો, તમારી સામે મારી ફરિયાદ કરી રહ્યા છે. આટલું કહીને તન્વી રોવાનું નાટક કરવા લાગી. હાર્દિક બોલ્યો, સવાર સવારમાં બિચારીને રડાવીને તમને તકલીફ શું છે? તમે કેમ દેશી સાબુથી નાહી નથી શકતા? મધુબેન બોલ્યા, તન્વી મને જે સાબુ આપી રહી હતી તે સાબુથી આપણે હાથ ધોઈએ છીએ, અને તે જ સાબુ તે મને નાહવા માટે આપી રહી હતી. વિચાર, પછી હું ભગવાનની પૂજા કેમ કરું? હાર્દિક કંઈ બોલે તે પહેલાં તન્વી બોલી, સારો સાબુ પણ શું ખરાબ થઈ જાય છે? અરે હાથ ધોવા માટે મેં હેન્ડવોશ લઈને રાખી દીધું છે, તો હવે શું આ સાબુ બરબાદ થવા દેશો? જોઈ રહ્યા છો તમે તમારી માની નવાબી? અને જાણો છો હવે પંખો રિપેર કરાવવામાં કેટલા રૂપિયા લાગશે? એટલામાં તો નવો પંખો આવી જાય. હવે કહો કેટલો ખર્ચો થઈ જશે? હાર્દિક બોલ્યો, ખર્ચાની તો આમને ક્યાં ચિંતા છે? એમની તો બધી માંગો પૂરી થઈ જાય છે ને? ગધેડાની જેમ આખો દિવસ મજૂરી તો હું કરું છું. સાંભળી લો મમ્મી, એ સાબુ લગાડવો હોય તો લગાડજો, નહીંતર પોતાના રૂમમાં બેઠા રહેજો. બહાર બેસવાની જરૂર નથી. અને તન્વી, આ વર્ષે ગરમી ખૂબ જ છે. મેં એસીનો ઓર્ડર આપી દીધો છે, એટલે આપણા રૂમમાં હવે એસી લાગી જશે. તન્વીએ ખુશ થઈને પતિને ઓફિસ માટે વિદા કર્યો. આખરે મજબૂરીમાં મધુબેનને તે જ સાબુ લગાડવો પડ્યો. કરતા પણ શું બિચારા? હવે તેમને પોતે જ પોતાના શરીરમાંથી વાસ આવવા લાગી હતી. બિચારા પોતાના રૂમમાં બેઠા પોતાના જૂના દિવસો યાદ કરીને રડી રહ્યા હતા. જે દીકરાની દરેક ઈચ્છા પૂરી કરી ભણાવી ગણાવીને લાયકાત બનાવ્યો. લગ્ન પછી તેના કહેવા પર શહેરમાં મોટું ઘર ખરીદ્યું, પણ આજે એ જ દીકરો વહુ સાથે મળીને પોતાની માનું અપમાન કરી રહ્યો હતો. એક દિવસ તન્વી રસોડામાં કંઈ કરી રહી હતી. મધુબેન આંટા મારતા મારતા દીકરાના રૂમમાં ગયા તો દીકરો એસીની હવામાં ઠંડીથી ઠૂંઠવાઈ રહ્યો હતો, એટલે તેમણે એસી બંધ કરી દીધું. થોડીવાર પછી હાર્દિક રાડ પાડી, તન્વી, મારા રૂમનું એસી કોણે બંધ કર્યું? મારા રૂમમાં આખી રાત એસી ચાલુ રહે તો કોઈને શું વાંધો? મધુબેન બોલ્યા, બેટા, એ તો મેં બંધ કર્યું હતું. મેં જોયું કે તું ઠંડીમાં ઠૂંઠવાઈ રહ્યો હતો. હાર્દિક બોલ્યો, મમ્મી, તમારી જેમ ફટીચરો જેવા આ ઘરમાં નથી કે દસ લોકોની વચ્ચે એક જ કુલર હોય. યાદ છે મને, જ્યારે હું નાના નાનીના ઘરે જતો હતો, બધા એક જ જગ્યાએ સૂતા હતા. ખબર નહીં બધાને ઠંડી હવા કેમ મળતી હતી. બહુ કંજૂસ હતા તમારા ઘરવાળા. અને તમે તે જ બધું મારા ઘરમાં ન કરો. આટલું કહીને હાર્દિક ગુસ્સામાં પોતાના રૂમમાં જતો રહ્યો. તન્વી બોલી, કેટલી વાર કહ્યું છે તમને, તમે વધારે હિતેચ્છુ ના બનો. સવાર સવારમાં વાતો સાંભળવાનો શોખ ચડ્યો હતો? અને મને પૂછ્યા વગર મારા રૂમમાં પગ રાખવાની હિંમત કેવી રીતે કરી? હવે મને જલ્દી જલ્દી કામ કરવા દો, મારે બે ત્રણ દિવસ માટે પિયર જવું છે. મધુબેને પોતાના પૌત્રને કહ્યું, ગુડ્ડુ, છુટ્ટીમાં નાના નાનીને ઘરે જઈશ ત્યાં તને ગમે છે ને? નાની સારી સારી વસ્તુ બનાવીને દેતા હશે નહીં? ગુડ્ડુ બોલ્યો, અરે નહીં દાદી, ત્યાં તો નાના મીઠાઈ ખાવાની મનાઈ કરે છે. કહે છે કે દાંત ખરાબ થઈ જશે. મધુબેને હસીને તન્વીને કહ્યું, બેટા, અહીંથી જ કંઈક સારું બનાવીને લઈ કેમ નથી જતી? તન્વી બોલી, મારા માતા પિતા સારી વસ્તુ શીખવાડે છે, તમારી જેમ નથી કે બાળકોને બગાડી રાખી દે. અરે ગુડ્ડુ, તને કેટલી વાર કહ્યું છે, દાદીને વધારે ચોટિયા ન કર.
નહીતર તારા શરીરમાંથી પણ વાસ આવશે. હવે જા પોતાના રૂમમાં અને આ લ્યો તમારું જમવાનું, ખાઈને પોતાના રૂમમાં જતા રહો. થાળીમાં થોડા દાળ ભાત અને થોડું અથાણું જોઈને મધુબેન બોલ્યા, બેટા, સવાર સવારમાં ભાત? આ ભાત તો બિલકુલ ઠંડા છે. શું આ કાલના વધેલા ભાત છે? તન્વીએ કહ્યું, કેમ સવાર સવારમાં તમે ભાત ના ખાઈ શકો? કાલે ગુડ્ડુને ભાત ખાવાની ઈચ્છા ન હતી, એણે પીઝા ખાઈ લીધા હતા. તમે ખાઈ લો, નહીતર બપોર સુધીમાં તો ખરાબ થઈ જશે. કંઈક તો પોતાના દીકરા ઉપર દયા કરો, અનાજ બરબાદ થઈ જશે. વિચારો, એટલે મહેનત કરીને તે કમાઈને લાવે છે. મધુબેન વિચારવા લાગ્યા. ધડ કરવાનો કોઈ ફાયદો નથી, કેમકે આ ઘરમાં તેમનું સાંભળવાવાળું કોઈ ન હતું. વહુની સાથે દીકરો પણ માન સન્માન અને ચિંતા કરવાનું ભૂલી ગયો હતો. તેમની આંખમાં આંસુ આવી ગયા. તેમણે ખાઈ લીધું અને પોતાના રૂમમાં જવા લાગ્યા. ત્યારે જ ફોનની રિંગ વાગી. તન્વી બોલી, અરે, આ સમયે હવે કોણે ફોન કર્યો? તન્વીએ ફોન ઉપાડ્યો તો તેની નણંદે કહ્યું, કેમ છો ભાભી અને મમ્મી કેમ છે? તન્વી મોઢું બગાડતા બોલી, મારી હાલત તો પૂછો જ નહીં અને મમ્મી તો જલસા જ કરે છે. તમે કહો કે તમે બધા તો મજામાં છો ને? અરે દીદી, ક્યાંક પોતાની જવાબદારીને પોતાની સાથે પણ લઈ જાઓ, થોડાક દિવસો અમે પણ આરામથી રહી શકીએ. તન્વીની આવી તીક્ષ્ણ વાતો સાંભળીને ખુશ્બુ બોલી, હા હા ભાભી, હું પોતાની જવાબદારીને ભૂલી નથી, પણ એ વાત અલગ છે કે મમ્મી ત્યાંથી આવવા જ નથી માંગતા. એ ઘરમાં પપ્પા અને અમારી નાનપણની યાદો રહેલી છે. એટલે હા, થોડા દિવસો માટે હું ત્યાં આવી રહી છું, ત્યારે કદાચ તમને થોડો આરામ મળી જશે. ભાઈને કહી દેજો હું પરમ દિવસે આવી રહી છું. તન્વી ફોન પછાડતા બોલી, લો, એક મુસીબત ઓછી હતી કે બીજી પણ આવી રહી છે. મધુબેને પૂછ્યું, કોનો ફોન હતો તન્વી? બીજા કોનો, તમારી લાડલીનો હતો. પરમ દિવસે આવી રહી છે. અહીં રહીને શું જવાબદારી ઉપાડશે? ઉલટાનો અમારો ખર્ચો વધશે. તન્વી બડબડ કરતી પતિને બધું બતાવવા જતી હતી. દીકરીની આવવાની ખબરથી મધુબેનના ચહેરા પર થોડી ખુશી આવી અને તે બે દિવસ સુધી ઘડિયાળ તરફ જોતા રહ્યા કે ક્યારે આ સમય વીતે અને તેમની દીકરી સાથે મુલાકાત થાય. બે દિવસ પછી તન્વી મધુબેન તરફ એક સાડી ફેંકતા બોલી, આજે સારી રીતે નાહી લેજો અને આ સાડી પહેરી લેજો. મધુબેન બોલ્યા, તન્વી, તું તો સાડી પહેરતી નથી, તો પછી આ સાડી કોની છે? તન્વી બોલી, મારી મમ્મીની સાડી છે. તેમની પાસે આવી ઘણી બધી જૂની સાડીઓ પડી છે. મેં કહ્યું હતું બે ચાર તમારા માટે મોકલી દે. મધુબેન બોલ્યા, શું મારો દીકરો એટલું પણ નથી કમાતો કે મને બે જોડી નવી સાડી લઈ દે?
હવે શું હું તારી મમ્મીની ઉતરેલી સાડીઓ પહેરીશ? તન્વી ગુસ્સામાં મધુબેન તરફ જોઈને બોલી, શોખ તો જુઓ આ ડોશીના, એક પગ કબરમાં લટકેલો છે અને આમને નવી સાડીઓ જોઈએ છે. ચૂપચાપ નાહીને પહેરી લો, નહીંતર આજે રાત્રે જ આ જ ફાટેલી જૂની સાડીઓમાં રેલવે સ્ટેશન પર મૂકી આવીશ. જ્યારે ત્યાં લોકો ભીખ આપશે ત્યારે સમજાશે. હવે જતા રહો મારી નજર સામેથી. બિચારા મધુબેન પોતાની કિસ્મત પર રોઈ રહ્યા હતા કે ખબર નહીં હજુ શું શું જોવાનું અને સાંભળવાનું બાકી છે. બે કલાક પછી ખુશ્બુ આવી. તન્વીએ સામે બે બિસ્કિટ અને ચા રાખી દીધા. મધુબેનની નજર બિસ્કિટ પર હતી. આ જોઈને ખુશ્બુ અંદરને અંદર રડી રહી હતી. તેને ખૂબ જ પ્રેમથી બે બિસ્કિટ મા તરફ કર્યા એટલે મધુબેન બોલ્યા, ના બેટા, તું થાકીને આવી હોઈશ, તું જ ખાઈ લેને, હું તો આખો દિવસ ખાતી રહું છું. ખુશ્બુ બોલી, હા મમ્મી, એ તો દેખાઈ જ રહ્યું છે. આટલું કહીને તેણે ધરાર મમ્મીને બિસ્કિટ ખવડાવી દીધા. મધુબેન બિસ્કિટ એવી રીતે ખાઈ રહ્યા હતા જાણે વર્ષો પહેલાં તેમણે બિસ્કિટનો સ્વાદ ચાખ્યો હોય. થોડીવાર પછી જ્યારે ખુશ્બુ પોતાની મમ્મી અને ભાભીથી વાતો કરી રહી હતી ત્યારે ભત્રીજો તેના પર્સમાંથી કંઈક કાઢી રહ્યો હતો. ખુશ્બુએ ત્યાં જઈને તેનો હાથ પકડ્યો અને સમજાવ્યું કે આજ પછી આવું ન કરતો, નહીંતર હું તારા મમ્મી પપ્પાને કહી દઈશ. બીજા દિવસે સવારે બેમતલબ હરકોઈ ગુસ્સામાં હતું. હાર્દિક બોલી રહ્યો હતો, તન્વી, મારો રૂમાલ નથી મળી રહ્યો, ગોતી દે. આટલા નાના ઘરમાં રહેવું મુશ્કેલ થઈ ગયું છે. ઉપરથી આટલા બધા લોકો જોઈને હું પરેશાન થઈ જાઉં છું. તન્વી રૂમમાંથી રૂમાલ લઈને આવી અને બોલી, આ લ્યો, ઓશિકા નીચે આવી ગયો હતો. હાર્દિકે કહ્યું, મારો નાસ્તો તૈયાર છે? તન્વી બોલી, હા હા, આવી જાવ, સવારથી તો રસોડામાં જ કામ કરું છું અને ગુડ્ડુને પણ કહેજો નાસ્તો કરી લે. તન્વીએ બધાનો નાસ્તો તૈયાર કર્યો અને બોલી, ગુડ્ડુ, સેન્ડવિચ અને કેળું છે, જલ્દીથી ખાઈ લે, નહીંતર સ્કૂલે જવાનું મોડું થશે. ત્યારે ખુશ્બુએ તન્વીને કહ્યું, ભાભી, તમે ગુડ્ડુને ખવડાવી દો ત્યાં સુધી હું તેનું બેગ પેક કરી દઉં. એટલું કહીને તે ગુડ્ડુનું બેગ પેક કરવા લાગી ત્યારે તેની નજર થોડા રૂપિયા પર પડી. તેણે રૂપિયા કાઢીને કહ્યું, ગુડ્ડુ, તે ફરી રૂપિયા લીધા? કાલે જ મેં તને સમજાવ્યો હતો ને કે આ સારી વાત ન કહેવાય. ગુડ્ડુ ગુસ્સામાં બોલ્યો, તમારી હિંમત કેવી રીતે થઈ મારું બેગ ચેક કરવાની? મારે નથી ખાવું. ત્યારે રસોડામાંથી તન્વી આવી અને બોલી, શું થયું? તું ગુસ્સામાં કેમ છો? ગુડ્ડુએ કહ્યું, જુઓ ને મમ્મી, એક તો કાલે પણ ફઈ મને ખીજાણા હતા અને આજે મારા બેગમાંથી રૂપિયા કાઢી લીધા. તન્વી ગુસ્સાથી બોલી, ખુશ્બુ, શરમ નથી આવતી ભત્રીજાના રૂપિયા લેતા? આખરે મારા દીકરાએ એવું શું કર્યું કે આને તમે કાલે પણ ખીજાણા હતા?
આ બધું તમે તમારા ઘરમાં કરજો, અમારા ઘરમાં આ બધું નહીં ચાલે. આપી દો આના રૂપિયા. ખુશ્બુ બોલી, ના, જરાય નહીં આપું. ભલે આ નાનો છે પણ અમારા ઘરના આ સંસ્કાર નથી. તમને ખબર છે હું તેને કઈ વાત પર ખીજાણી હતી? તમારા લાડકાએ કાલે મારા પર્સમાંથી રૂપિયા કાઢ્યા હતા. પૂછો એને. હવે તો ચોરી કરવાનું પણ શીખી ગયો છે. આની જેટલી જીદ તમે લોકો માનો છો એટલો જ આ જિદ્દી થતો જાય છે. મધુબેન બોલ્યા, બરાબર કર્યું બેટા કે તું એને ખીજાણી. આખરે આપણો છોકરો છે. કોઈ નહીં ઈચ્છે કે આ બગડી જાય. આની જગ્યાએ જો મારો દીકરો હોત તો હું તેને સજા આપત. તન્વી બોલી, અચ્છા, કોની એટલી હિંમત કે મારા દીકરાને હાથ પણ લગાડે? ખુશ્બુ બોલી, ભાભી, તમે તો એવી રીતે કહી રહ્યા છો જાણે ગુડ્ડુ અમારો કંઈ જ નથી. અરે, જો આજે નહીં રોકો તો કાલે આનાથી પણ વધારે મોટી ભૂલ કરશે. તન્વી બોલી, જોઈ લો, બે દિવસ હજી થયા નથી કે તમારા દીકરાને ચોર બનાવી દીધો. હાર્દિક બોલ્યો, ખુશ્બુ, તું મમ્મીને મળવા આવી હતી ને? મળી લીધું તો જઈને પોતાના ઘરની જવાબદારી સંભાળ. અમને અમારા હાલ પર છોડી દે. ખુશ્બુ બોલી, અત્યાર સુધી એ જ તો કરતી આવી છું. તમારાથી જ્યારે પોતાની વૃદ્ધ મા નથી સંભાળી શકાતી તો મોટો થતો છોકરો શું સંભાળશો? ભાઈ, જો તમે આવી વાતો કરશો તો વિચારો તમારો દીકરો શું શીખશે? ખોટી વાત પણ તમે એને ટોકતા નથી. તેની સામે તમે પોતાની મા બહેનનું અપમાન કરો છો. તમને લાગે છે કે મોટો થઈને સારું શીખશે? એટલી જ માની યાદ આવતી હોય તો આ ગંદકીની ટોકરીને પણ પોતાની સાથે લઈ જાઓ. અમારે નથી રાખવા હવે આમને આ ઘરમાં. ખુશ્બુ બોલી, તમારું ઘર? યાદ છે એને? તમને અગિયાર વર્ષ પહેલાં જ્યારે ગામડાની જમીન અને ઘર વેચવાની વાત થઈ હતી તો તમે બંનેએ કહ્યું હતું, સાઈન કરી દો, દીકરીની આ જવાબદારી હોય છે. અને શહેરના આ ઘરને પપ્પાએ ખૂબ જ મહેનતથી મમ્મી માટે બનાવ્યું હતું કે એમાં તમે લોકો મમ્મીનું પૂરેપૂરું ધ્યાન રાખશો. શું આવી રીતે જ ધ્યાન રાખો છો? હાર્દિક બોલ્યો, ખુશ્બુ, તું કહેવા શું માંગે છે? ખુશ્બુ બોલી, ભાઈ, કહેવા માટે વધ્યું છે શું? મેં તો લાલચ ના કરી પણ તમે લોકોએ મમ્મીની કદર પણ ના કરી. અને ભાભી, તમે ઈચ્છો છો કે હું મમ્મીને પોતાની સાથે લઈ જાઉં? તન્વી તરત જ બોલી, હા હા, લઈ જાઓ. ખુશ્બુએ કહ્યું, ઠીક છે, મમ્મીને હું પોતાની સાથે લઈ જાઉં છું. એમ કરો, અગિયાર વર્ષ પહેલાં જે પણ રકમ તમને જમીન અને ઘર વેચીને મળી હતી તે મમ્મીના નામે ફિક્સમાં કરી દો. અને આ ઘર તો મમ્મીનું જ છે. મન થશે તો બે કામવાળી રાખીને રહી શકે છે. હાર્દિકે કહ્યું, શું મતલબ છે તારો કે એ રૂપિયા મમ્મીના નામે કરી દઈએ? અને શું આટલા મોટા ઘરમાં મમ્મી એકલા રહેશે? ખુશ્બુ હસીને બોલી, હજી સવારે જ તો તમે રાડો પાડીને કહી રહ્યા હતા કે કેટલું નાનું ઘર છે, લોકોના આવવાથી તમને ગૂંગળામણ થાય છે, અને અત્યારે કહી રહ્યા છો કે આટલું મોટું ઘર છે. વિચારી લો તમારે શું કહેવું છે.
તન્વી બોલી, સાંભળી લો નણંદબા, કંઈ લેવાના ચક્કરમાં જો અહીં આવ્યા છો તો તમને એક રૂપિયો પણ નહીં મળે. હા, મમ્મીને લેવા આવ્યા છો તો લઈને જઈ શકો છો. ખુશ્બુ ઊભી થઈ ગઈ અને બોલી, શું કામે જાશે મારી મા આ ઘરમાંથી, જ્યારે આ ઘર મારી માનું જ છે. હાર્દિક મધુબેનનો હાથ જોરથી પકડીને બોલ્યો, જરૂર તમે જ તમારી દીકરીને કહ્યું હશે કે અમે તમારું ધ્યાન નથી રાખતા. સાંભળી લો મમ્મી, જો અમે તમને મૂકી દઈશું ને તો કોઈ પણ તમને પૂછશે નહીં. ખુશ્બુએ પોતાના ભાઈનો હાથ પકડ્યો અને બોલી, મમ્મીનો હાથ મૂકી દો, નહીતર મારાથી ખરાબ કોઈ નહીં થાય. અને મમ્મી, આમાં ભૂલ ભાઈ અને ભાભીની જ નથી, તમારી પણ છે. મધુબેન રોતા રોતા બોલ્યા, બેટા, હું શું કરી શકવાની છું? ખુશ્બુ બોલી, શું નથી કરી શકવાના? પપ્પાના ગયા પછી તમે અમને બધાને સંભાળ્યા, તેમના ગયા પછી તમે મારા લગ્ન કરાવ્યા અને મને યાદ છે, લગ્નના દિવસે જ આ લોકોએ મારી પાસે જે સાઇન કરાવી હતી, જેથી લગ્ન પછી ક્યાંક હું બદલી ના જાઉં. જ્યારે આ આટલા બદલાઈ ગયા છે તો તમે પોતાને કેમ નથી બદલી શકતા? અરે તમે મને શીખવ્યું હતું કે પોતાના અધિકારો માટે બોલતા શીખો, તો પછી તમે પોતાની જ શીખવાડેલી વાતો કેમ ભૂલી ગયા? વહુ તો વહુ, દીકરો પણ તમારો આદર નથી કરતો. નાનકડો પોતરો પણ આવતા જતા તમને ઠોકરો મારતો જાય છે અને તમે ચૂપચાપ રહી રહ્યા છો. આખરે કેમ મમ્મી? દીકરીની વાત તો એ મધુબેનને ખૂબ જ સાહસ આપ્યું. ત્યારે તન્વીએ ગુસ્સાથી ખુશ્બુના વાળ પકડ્યા અને બોલી, આ એમ નહીં માને, બહુ માન રાખી લીધું, ચલ નીકળ મારા ઘરમાંથી. ખુશ્બુ ઈચ્છત તો એક જ ઝાટકામાં તન્વીને જવાબ આપી શકતી હતી, પણ તેણે બસ પોતાની મા તરફ જોયું. અચાનક જ મધુબેન માં એટલી તાકાત આવી ગઈ કે તેમણે એક જોરદાર થપ્પડ તન્વીને મારી દીધી અને બોલી, મૂક મારા દીકરીને, તારી હિંમત કેવી રીતે થઈ મારી દીકરીને હાથ અડાડવાની? તન્વી લડખડાઈને દૂર પડી. હાર્દિક સામે આવ્યો અને બોલ્યો, મમ્મી, ચાર દિવસમાં દીકરીએ તમને એટલું ખવડાવી દીધું કે તમારી ચરબી વધી ગઈ. મધુબેન કંઈક કહે એ પહેલાં ખુશ્બુએ જોરદાર તમાચો પોતાના ભાઈને મારી દીધો અને બોલી, બેશરમ માણસ, પોતાની મા સાથે તું આવી રીતે વાત કરી રહ્યો છે? અરે જે પોતાની જનેતાનું અપમાન કરે છે, સમાજની બીજી મહિલાઓને શું માન આપશે? હવે હું તમને બતાવું છું કે તમારી સાથે શું કરવું જોઈએ. ઊભા રહો. ખુશ્બુએ તરત જ પોલીસને ફોન કર્યો અને ત્યાંની ખબર આપી. જોતજોતામાં આસપાસના બધા જ લોકો જમા થઈ ગયા. પોલીસ આવી. મધુબેનની હાલત જોઈને કોઈને કંઈ કહેવાની જરૂર ન હતી. મધુબેને પોતાની આપવીતી પોલીસને બતાવી. પોલીસે અત્યારે તન્વી અને હાર્દિકને પકડી લીધા. પૂછતાછ કરીને બીજા દિવસે બંને ઘરે આવ્યા. જ્યારે તેમને અહેસાસ થયો કે હવે તેમની હાલત અને આબરૂ બંને જ ખરાબ થઈ ચૂક્યા છે, એટલે બંને મધુબેન પાસે માફી માંગવા લાગ્યા. મધુબેને દીકરી તરફ જોયું તો ખુશ્બુ બોલી, મમ્મી, પહેલાં પણ તમે પોતાનો નિર્ણય પોતે જ લેતા હતા અને આજે પણ લેશો. બસ એટલું યાદ રાખજો કે પોતાનું માન સૌથી પહેલાં તમે પોતે કરશો ત્યારે જ લોકો તમને માન આપશે.
મધુબેને આત્મવિશ્વાસ સાથે કહ્યું, હું તમારા બંનેથી કોઈ સંબંધ રાખવા નથી માંગતી. જે રૂપિયા તમે પહેલા લઈ લીધા તે તો લઈ જ લીધા છે. હવે તમને કંઈ નહીં મળે. તમે બંને બે દિવસમાં આ ઘર ખાલી કરો અને જ્યાં જવું હોય ત્યાં જતા રહો. જે ઘરની લાલચમાં દીકરા વહુએ મારું માન ન રાખ્યું, હવે હું તે ઘરમાં પણ નથી રહેવા માંગતી. આ ઘરને વેચીને હું મથુરા જવા માંગુ છું અને ત્યાં જ પોતાના જેવી દુખિયારી માઓ સાથે રહેવા માંગુ છું. કમસે કમ ત્યાં કોઈ અપમાન તો નહીં કરે. આટલું કહીને મધુબેન દીકરીની મદદથી પોતાના રૂમમાં જતા રહ્યા. બે દિવસ પછી હાર્દિક અને તન્વીને ઘર ખાલી કરવું પડ્યું. ખુશ્બુ થોડા દિવસો માટે મધુબેનને પોતાના ઘરે લઈ ગઈ અને એજન્ટને કહીને તે ઘર વેચી નાખ્યું. દસ દિવસ પછી મધુબેન દીકરી અને જમાઈના ઘણા કહેવા છતાં પણ રોકાણા નહીં અને મથુરામાં એક વૃદ્ધ સ્ત્રીના ઘરે રહેવા લાગ્યા. ખુશ્બુએ બધા રૂપિયા મધુબેનના એકાઉન્ટમાં જમા કરાવી નાખ્યા. જેથી જ્યાં સુધી તે જીવે તેમનું ભરણપોષણ તે રૂપિયાથી થતું રહે. મધુબેને જોયું અહીં એક વૃદ્ધ સ્ત્રી નાના મોટા ઇમિટેશનના દાગીના બનાવીને પોતાનો ગુજારો કરી રહી હતી. એક દિવસ મધુબેન બોલ્યા, બેન, શું હું તમારી મદદ કરું? તમે મને પોતાના ઘરમાં આશરો આપ્યો છે તો તમારા માટે એટલું તો હું કરી જ શકું. મધુબેને નાનપણથી જ આ બધું વસ્તુઓ બનાવવાનો ખૂબ જ શોખ હતો. નવરાત્રિ હોય કે ગણેશ સ્થાપના, તે નાના મોટા સેટ બનાવતા હતા. મધુબેન હવે નવા નવા પ્રકારના સેટ બનાવવા લાગ્યા. તે વૃદ્ધ સ્ત્રીની દુકાનમાં વેચાણ પણ હવે વધી ગયું હતું. દૂર દૂરથી બધા તેમની પાસે સેટ લેવા આવતા હતા, જેને જોઈને મધુબેનની હિંમત વધારે વધી ગઈ. એટલું જ નહીં, અહીંથી જ મધુબેનની જિંદગીની એક નવી શરૂઆત થઈ. હવે તો મધુબેને મોટા મોટા ઓર્ડરો પણ મળવા લાગ્યા. લગ્નમાં દુલ્હનની હલ્દી, મહેંદી, લગ્ન રિસેપ્શન એના માટે સેટ હોય કે પછી કોઈ બીજા વાર તહેવાર કે પ્રસંગના સેટ હોય, બધા જ પ્રકારના સેટ મધુબેન હવે બનાવવા લાગ્યા હતા. અત્યાર સુધી ઠોકરો ખાવાવાળા મધુબેન આજે મથુરાના જાણીતા લોકોમાંથી એક હતા. કાલ સુધી દીકરા વહુ પર આશ્રિત, એક એક રોટલી માટે તેમનું મોઢું તાકવાવાળા મધુબેન આજે પાંચ વર્ષની અંદર એટલા રૂપિયા તો કમાઈ જ લીધા હતા કે દસ ભૂખ્યા લોકોનું પેટ તે હરરોજ ભરી શકે. મધુબેન પોતાના વિચારોમાંથી બહાર નીકળ્યા. અત્યાર સુધી તેમની કાર શોરૂમવાળાએ ઓફિસની બહાર ઊભી રાખી દીધી હતી. તે જેવા બહાર નીકળીને આવ્યા તેમનો દીકરો અને વહુ કારનો પીછો કરતા કરતા તેમની ઓફિસ સુધી પહોંચી ગયા હતા. માની ઓફિસને જોઈને બંનેની આંખો ફાટેલી રહી ગઈ અને આજીજી કરતા તેમના પગમાં પડી ગયા.
હાર્દિક બોલ્યો, મમ્મી, અમને માફ કરી દો. અમે પોતાની દેવી જેવી માનું આટલું અપમાન કર્યું. અમને તો ભગવાન નરકમાં પણ જગ્યા નહીં આપે. તમે ઘરેથી શું ગયા, તમારા જતાં જ મારી નોકરી પણ છૂટી ગઈ. અમારી હાલત ખરાબ થઈ ગઈ. મધુબેન આજે પોતાના દીકરા અને વહુના મગરના આંસુ જોઈને પીગળવાના ન હતા. તે પોતાના નિર્ણય પર અટલ રહ્યા અને બંનેને પોતાની ઓફિસના વોચમેનને કહીને ધક્કા મારીને ત્યાંથી બહાર નીકાળી દીધા. બંને પોતાના પ્રાયશ્ચિતની આગમાં બળતા ત્યાંથી જતા રહ્યા. મધુબેને ક્યારેય પાછું વળીને દીકરા અને વહુ તરફ જોયું નહીં અને પોતાની પ્રગતિ તરફ સતત આગળ વધતા રહ્યા. તો મિત્રો, મધુબેને પોતાના દીકરા અને વહુને માફ કરવા જોઈએ કે નહીં? પોતાના મંતવ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરીને વધુમાં વધુ પણ શેર કરજો અને આવી જ અવનવી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ એક નવા વિડીયોમાં નવી કહાની સાથે.